મિત્રો, રસ્તાની બાજુમાં કે ખેતરમાં તમને ક્યારેક નાના, જાંબલી કે લાલચટક ફૂલોવાળો નાનો છોડ દેખાયો છે? દેખાવમાં આકર્ષક, પણ ખેડૂતો માટે કંટાળાજનક. હા, એ જ છે કૃષ્ણનીલ. તો ચલો આજે જાણીએ, આ ખરેખર એક ઉપયોગી ઔષધીય છોડ છે કે ફક્ત નકામું નીંદણ? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું છું જયેન્દ્રસિંહ અને આજે આપણે વાત કરીશું એક રસપ્રદ છોડ વિશે, કૃષ્ણનીલ એટલે કે Anagalis arvensis, જેને અંગ્રેજીમાં Scarlet Pimpernel કહેવામાં આવે છે. પરિચય અને ઓળખ. આ નાનો ઘાસ જેવો છોડ જમીન પર સહજતાથી ઉગી નીકળે છે. ખાસ કરીને તેના જાંબલી, લાલચટક કે કેસરી રંગના ફૂલો તેને આકર્ષક બનાવે છે. તેની એક વિશેષતા છે કે સૂર્યપ્રકાશ હોય ત્યારે જ ખીલે છે અને વાદળછાયું વાતાવરણ થતાં જ બંધ થઈ જાય છે. આ કારણે તેને ખેડૂતોની ઘડિયાળ કે હવામાન ગ્લાસ પણ કહેવામાં આવે છે. મૂળ રીતે તે યુરોપ, પશ્ચિમ એશિયા અને ઉત્તર આફ્રિકાનો વતની છે, પણ હવે વિશ્વભરમાં ફેલાયેલો છે. ખેતી અને પશુધન માટેનું મહત્વ. ખેડૂતો માટે કૃષ્ણનીલ અણગમતું નીંદણ છે. જમીનમાંથી પોષક તત્વો ચૂસી લે છે અને પાકને નુકસાન પહોંચાડે છે. પશુઓ માટે આ ઘાસ ચરવા યોગ્ય નથી, કારણ કે તેમાં ઝેરી તત્વો હોય છે. જો પશુઓ નોંધપાત્ર માત્રામાં ખાઈ લે તો તકલીફો થઈ શકે છે. તેના બીજમાં સેપોનિન્સ અને ગ્લાયકોસાઇડ્સ જેવા ઝેરી તત્વો હોય છે. ઔષધીય ઉપયોગ અને સાવચેતી. ભલે દુનિયામાં તેનો તબીબી ઉપયોગ મર્યાદિત છે, પણ પરંપરાગત રીતે કેટલીક જગ્યાએ તેનો ઉપયોગ થતો હતો. ચાંદા, ઘા, કફ, સંધિવા, હરસ, હડકવા, સાપ કરડવા એવા રોગોમાં બાહ્ય ઉપયોગ થતો. પ્રાચીન ગ્રીસમાં તેને મગજ શાંત કરવા માટે પણ વાપરવામાં આવતો હતો. પણ મિત્રો, તેના આ ઉપયોગો માટે કોઈ વૈજ્ઞાનિક પુરાવો નથી. આ છોડનો અંદરથી સેવન કરવો જોખમી છે. ઉબકા, માથાનો દુખાવો, શારીરિક પીડા, ત્વચા પર બળતરા, ગંભીર આડઅસરો. એટલે ઔષધ તરીકે ઉપયોગ કરવો હોય તો સાવચેતી અને નિષ્ણાતની સલાહ જરૂરી છે. તો મિત્રો, કૃષ્ણનીલ દેખાવમાં આકર્ષક ફૂલો ધરાવે છે. ખેડૂતો અને પશુધન માટે તે નુકસાનકારક નિંદણ છે. ઔષધીય ઉપયોગો ભલે પરંપરાગત રીતે જણાવાયા છે, પરંતુ વૈજ્ઞાનિક પુરાવા નથી. તેથી તેને સુંદર પણ સાવચેતીપૂર્વક ઉપયોગમાં લેવાનો છોડ માનવો જોઈએ. મિત્રો, કુદરત આપણને અનેક અજાયબીઓ આપે છે. કેટલાક છોડ માત્ર સુંદરતા માટે છે, તો કેટલાક ઔષધીય ખજાના છે. પણ દરેકનો યોગ્ય ઉપયોગ જાણવો એટલું જ મહત્વપૂર્ણ છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ કુદરતી જ્ઞાન માટે સબસ્ક્રાઇબ કરો. મળીશું આગામી વિડીયોમાં એક નવા અને રસપ્રદ છોડ સાથે. નમસ્કાર.